50 રૂપિયા જોઈએ એટલા મળશે. 50 રૂપિયા, 50, 51, 52, 52 રૂપિયા. 89, 90. બાંધો જાય ભાઈ.
45.
73 રૂપિયા બાંધે સમાન.
73 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
રૂપિયા 71 રૂપિયા, 71 રૂપિયા ભાઈ આમાં.
30 રૂપિયા ભાવ પડ્યો છે ટમેટાનો.
હાલો 15 રૂપિયા. લાભેર કરેલા 40 રૂપિયા કે 40 રૂપિયા કરે એ 40.
વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં જોઈએ તો રીંગણાના ભાવ બધા એરિયામાં અલગ અલગ હશે. રેડી મારે અહીં કદાચ 70-80 હોય તો તમારા 50-60 હશે એવું અનુમાન છે. કોમેન્ટ બોક્સ લખવાનું કહીશું તો એક બે જણા જે જાગૃત ખેડૂતો છે લખશે, બાકી લખશે નહીં. કેમ કે આપણે લખવાનું કે તેથી લખી, ન કહી તેથી કાંઈ નહીં. કેમ કે આપણી માહિતી દઈશી રોજ એક બે રોજ નવા ખેડૂત દવા લઈ જાય છે, પછી બીજી વખત મગાવે, કોઈક ત્રણ ત્રણ વખત મગાવે, કોઈક ચાર ચાર વખત મગાવે. અમુક ખેડૂત છે એ મગાવે જ નહીં, ખાલી જાણે અણી કાઢવા. કાંઈ વાંધો નહીં, આ તો ખાલી હસતી મજાક સાથે કહું છું. જાણો ખેતીમાં ખર્ચ કઈ રીતે ઘટાડવો, જેટલું ઉપર ધ્યાન રાખીએ છીએ એટલું નીચે ધ્યાન રાખશો. તમે નવું કોઈ પણ રીંગણું સોપાંતર કર્યું હોય અત્યારે રેડી, ઘણા અત્યારે નવી રીંગણી સોંપી છે, નવો ભીંડો સોંપ્યો છે, છોડ વટતો નહીં હોય, છોડ હાલતો જ નહીં હોય, શું લેવાનો હાલે? હેઠે એને ખોરાક જોઈએ, તંતુ મૂળ મૂળિયા વધારવા માટે. પછી હેઠે એડવાન્સ મૂળમાં કોઈ જીવાત ન લાગે એવી દવા પાવી જોઈએ. આ બધું નોલેજ છે આપણને, પણ એ બધું અત્યારે સમજાવવા જાય તો બહુ મોડું થઈ જાય. એની માટે તમને નીચે મોબાઈલ નંબર આપ્યો છે, ફોન લઈને માહિતી લઈ શકો છો. રેડી, તમે કોઈ પણ ખેતી કરી હોય, કોઈ પણ શાકભાજીનું બધાનું નોલેજ છે. રેડી, આપણી પાસે તુરિયા વાયર બધા કોઈ પણ પાકમાં રીંગણી સિવાય, રીંગણીમાં જે વાયરસ આવે છે એનો કોઈ ઈલાજ હજી નથી. ખાસ કરીને આપણે અહીંથી તમને હાચી માહિતી પરફેક્ટ દેવાની છે. હું હાચી માહિતી દઉં છું એટલે મારી પર તમને વિશ્વાસ ઓછો આવશે. કેમ કે હું હાચું કહું છું, હું હાચું કહું છું એટલે તમને ઘણાને અહીં ખોટું પણ લાગતું છે, પણ હાચું છે એ સત્ય છે, સત્ય છે એ હકીકત છે. અને સત્ય બોલે એનું ઘડીકમાં જીત થાય નહીં. કહેવત છે ને, સત્ય ઉપરના ગાડા ઉપર હાલવું એટલે થોડુંક અઘરું તો પડે. કેમ કે મારે તમને સાચી માહિતી દેવી છે એટલે તમને ઘડીકમાં મારી ઉપર વિશ્વાસ ન આવે, ઘડીકમાં હું અહીંથી સમજાવ્યું કે આવું થોડું બને. પણ જો આપણે 2 વીઘાની વસ્તુ કરી, એમાં 1 વીઘામાં પ્રયોગ કર્યો હોય ત્યારે વિશ્વાસ આવે ને. જો આ બે વસ્તુ છે, હવે તો ત્રણ જ ગણાય, પહેલાં બે જ હાલતી, હવે ત્રણ. રેડી, આ એક પી સ્ટાર છે. રેડી, જે એક લઈ જાય છે સામેથી પાછું 5 લીટર લઈ જાય. શું લેવા કે એને ભાઈ કીધું હતું કે ભાઈ વાપરો એમ. 2-3 ખેડૂત રિપીટ થયા છે આમ. રેડી, સામેથી પાછા લઈ ગયા છે. એક ખેડૂત 5 લીટર લઈ ગયા, શું લેવા કે આપણે સમજાવ્યું હતું. તો એ રીતે તમે પણ કરી, પણ એ આપણે કરવું નથી. આપણે ઊંધી રીતે હાલવું હોય પછી શું થાય, આ ડ્રીપ કે પ્લસ જે વાપરે છે ને આમાં તો લગભગ અમુક ખેડૂત 8-8 વખત રીંગણીમાં, એટલે આ રીંગણીમાં હાલે એમ હજી ઘણા મનમાં એમ છે. આ રીંગણીમાં કોઈ પણ શાકભાજીમાં રીંગણા, દૂધી, કોઈ પણ તમે લ્યો, એમાં દૂધી, કારેલા, તમે વાલોળ, સપટી, પાપડી, જી બધા એમ હાલે. આમાં પોટાશનો ભાગ આવે એટલે વજન સારો આવે, લાઇટ આવે, ચમક આવે. રેડી, આ વસ્તુ સારી છે, પણ આપણે વાપરશું નહીં. ભીંડામાં હાલે, ભીંડાવાળા હજી કોઈ વાપરતા નથી. જેને ભીંડો બનાવ્યો એને વાપરો. ભીંડાના ભાવ 35, 40, 45 રૂપિયા છે, કંઈ હું ઓછા કહેવાય?
આપણે શું થાય યાર, ભાવ હશે ત્યારે આપણે તો એક તો 60 રૂપિયા થાય તો આપણે સંતોષ થાય નહીં, સંતોષ થતો જ નથી. રીંગણા 100 અત્યારે 80 રૂપિયા તો હજી સંતોષ થતો નથી કે હજી 100 રૂપિયા હોય તો. આ તો એક ઉદાહરણ છે, આપણે સમજવાનું છે. કેમ કે કડક શબ્દમાં કેવું રોજ પણ મને ન સારું લાગે. એટલે વસ્તુ એવું છે, આપણે ઉત્પાદન વધારવા માટે અત્યારે 2 ગાડી નીકળતું એની 2.5 ગાડી કેમ થાય ને 2.5ની પાછી અઠવાડિયામાં 3 ગાડી કેમ થાય એ કરવું હોય એની માટે નીચે ખોરાક જોવે. તો એ ખોરાક આપણે દેશું તો આપણને સફળતા મળશે 100% 100%, એવું મારું કહેવું છે. બાકી શું નિર્ણય લેવાનો શું કરવું એ આપણે જોવાનું. બીજું કોઈ માહિતી જોતી હોય તુરિયા માટે, કારેલા બધા માટે વાયરસની દવા આપણી પાસે અવેલેબલ છે. રેડી? આ વાયરસ માસ્ટર છે, બધા પાકમાં હાલે છે વાયરસ માટે. બાકી કોઈ પણ મનમાં પ્રશ્ન હોય તો ગમે ત્યાં એની ટાઈમ ફોન કરજો. ડુંગળીનું પણ એમાં થ્રીપનો જાતી તો ફોન કરી શકો, એની પણ આપણી પાસે સારી દવા છે. રેડી? નીમ ઓઇલ છે, પ્રો S3 કરી કાલે વિડીયો બતાવ્યું હતું, આજે ખાલી નમૂના પૂરતી બતાવી દઉં. આવડો નીમ ઓઇલ શાકભાજીમાં નથી વાપરવાનું. તો કાલે મળશું નવા વિડીયો આગળ શાકભાજી વિડીયો સાથે, કાલે નવી માહિતી આપશું.
બાંધો થાય ભાઈ.
45 રૂપિયા ભાવ પડ્યો છે આ ભીંડામાં.
આ રીંગણામાં હાલો ભાઈ 70 રૂપિયા, 70 કાઢવાના છે તો એક માંથી ગમે.
પાંચ ગાડી લખાય.
એ જમભાઈ, હા ભાઈ, દાણાવાળી 80 કહું, માંગણી કરવાની. હલો ભાઈ, રીંગણાના 60 છે. કેટલી છે આ? એક ગાહડી છે હો ભાઈ, ચોખવટની વાત.
તારા હતા કે
હલો ભાઈ, 60 થયા, 60 60 60 રૂપિયા, 65 રૂપિયા, 65 રૂપિયા, 66 રૂપિયા, 67, 68, 70 રૂપિયા, 71, 71 રૂપિયા, 71 રૂપિયા, 71 રૂપિયા ભાઈ આમાં 71 રૂપિયા, એ 71, 72, 73, 74, 74 રૂપિયા, એ 74 રૂપિયા તો લઈ લે તો ભલે ના પાડતા હોય.
હા પડે છે.
74 રૂપિયા આ બાંધજો આપણે.
આપી દો ની પણ એને આપી દો.
હાથ ન પડે, એમને વિશ્વાસ હોય તો જ અમે અમારો રૂપિયો નાખતો હોય ભાઈબંધ.
74 રૂપિયા, 74 રૂપિયા ભાવ પડ્યો છે તાજા રીંગણા સવારના.
કેમ કે આ રીંગણા 75 રૂપિયા એમાં ભૂલ નહીં. 67 રૂપિયા, 68, 68 રૂપિયા, 70 પૂરા, 71, 71, 71 રૂપિયા થાય, 71 રૂપિયા, 71 રૂપિયા, 72, 73, 73, 73 રૂપિયા બાંધે સમાન.
73 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં.
લેબુ બા
સ્પેશિયલ રીંગણા આવી ગયા છે રમકડા, તાજો માલ. આ રીંગણા 85 રૂપિયાના કિલોમાં વેચાઈ ગયેલા છે. ક્વોલિટી જોઈ શકો છો. સ્પેશિયલ રમકડા આવ્યા છે. થોડોક
71, 72, 80 રૂપિયા.
નો હાલો તમે નો હાલો.
હવે ઊભા રાખો છે.
થોડી.
લાડવા લૂંટાઈ ગયા તમારા. 85, 85, 85 રૂપિયા.
નાખો એમ તો કે આપણા નહીં, આપણા નહીં.
86, 88, 88, 89, 90. તો એ બે માંથી એક ના લેતો છૂટા તો તારે એ તો આપણે ઊભા છે. આ તો વેમમાં નો રહેતા.
રીંગણો હોય એનો કહનું છે નહીં, એવું તો અમને ખબર પડે.
હા, એમ તો આમ જો આપણા નહીં. 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા ભાઈ. દાદુભાઈ, 90 રૂપિયા ભાઈ, ખાલી 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા, ખાલી 90 રૂપિયા ભાઈ, ખાલી 90, ખાલી 90, ખાલી 90. વાંધો ભાઈ રામભાઈ ને.
90 રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં. રમકડા છે, તાજા માલ. આ રીંગણામાં 80 રૂપિયા ભાવ પડ્યો છે.
હા, બોલો બેન, લઈ લો એક એ છે. કાલ ભૂલી જાઓ, આજનું દવા આજમાં. કાલ મેં જે પસાર પૂરા એના 65 રૂપિયા, 60 રૂપિયા બાંધજો.
60 રૂપિયા ઓળાના રીંગણા.
હાલો, શું ભાવ છે યુવરાજભાઈ? નહીં, યુવરાજભાઈ.
રીંગણા આવી ગયા છે.
હાલો બે મૈયા. ભાઈ લખો ભાઈ, કોના ધીરજભાઈ?
ટમેટાની હરાજી.
બે 30 રૂપિયા લખો.
30 રૂપિયા ભાવ પડ્યો છે ટમેટાનો.
હાલો 15 રૂપિયા, 15, 16, 17, 18. ભાઈ કરેલા 40 રૂપિયા ખરે. લાભબેન કરેલા 40 રૂપિયા કે 40 રૂપિયા ખરે. એ 40 રૂપિયા ભાઈ, 40 રૂપિયા ભાઈ, 40 રૂપિયા ખરે ભાઈ, 40 રૂપિયા ખરે કરેલા.
ફુલર મરસા આવ્યા છે, લોકલ માલ.
હાલો ઢોલ નાખવા ગયો ને બે કહું તમને. હાલો ભાઈ, ભોલર મરસમ કેટલા મૂકવા ભાઈ? કોણ માગતું હતું? 50. હાલો 50 રૂપિયા પાકા, 50 રૂપિયા. એ ભોલર માં 50. હે ભાઈ, ભીંડો 45. હલો ભાઈ, ભોલર માં 50 રૂપિયા, એક નંબર ભોલર 50 રૂપિયા. એમાં 80 રૂપિયા, 50 રૂપિયા. એ 50 રૂપિયા ભાઈ, 50 રૂપિયા ભોલર. એ ભોલર માં 50 રૂપિયા ભાઈ, એ 50 રૂપિયા. ધંધો કેમ ગયો? 50 રૂપિયા ભાઈ. જાઓ તો ભાઈ, એક નંબર બોલર હો ભાઈ, એમાં ઘટે નહીં કાંઈ. 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા જોઈએ એટલા મળશે.
ના ના, અત્યારમાં છોકરો નતો બેઠો એટલે આપ્યા ને હું આગળ ઘડીક રહીને આવો એટલે આપી દઉં.
50 રૂપિયા, 50, 51, 52, 52 રૂપિયા, 52 રૂપિયા, 52 રૂપિયા.
એ હારું.
એક આ ભાઈને જોઈએ
52 રૂપિયા ભાવ પડ્યો છે કિલાનો, લોકલ માલ છે.
એમાં 4 રૂપિયા આપી બધા. માંગણી કરો, બોલો બોલો.
80 રૂપિયા કહે છે સપ્તાહમાં કિલોનો ભાવ. શાકભાજી પડી છે, તુવેર છે. શું છે વાલોળ?
30 થી 35 રૂપિયા ભાવ છે કિલોનો. વાલોળ ક્વોલિટી જોઈ શકો છો 30 થી 35 વાળાની. તુરમાં
તુરમાં 30 રૂપિયા.
લીલી તુવેર 30 રૂપિયા ભાવ પડ્યો છે. ક્વોલિટી છે આ પ્રમાણે.
હરપાલભાઈ ગુવાર
ગોવાર આવી ગયો છે.
હરપાલભાઈ
ગોવારના ભાવ પડશે આગળ. ગોવાર આવી ગયો છે. ક્વોલિટી પણ જોઈ શકો છો. 70 રૂપિયા ભાવ કહેશે કિલાના. 60 રૂપિયામાં ગયો છે આ કિલો ગુવાર. હવે આગળ આપણે બીજા શાકભાજીના ભાવ જાણીશું. બીટ પડ્યા છે. શું છે બીટમાં?
10 થી 15.
10 થી 15 રૂપિયા ભાવ છે બીટની ક્વોલિટી.
આની જોડે છે આ બધીનું બોલો.
મેથીની લાઈવ હરાજી હાલે છે.
બોલો.
5 રૂપિયા જોડી. 4 રૂપિયા લખવા.
ત્રણ લખવા.
બોલો ભાઈ, દેવી છે.
બધી હોય એક જ કરીએ.
3 ને 5 રૂપિયાની માગણી હાલે છે.
હાલો લખો, હાલો મંજૂર.
કેટલામાં?
3 રૂપિયા. 3 રૂપિયા.
3 રૂપિયાની જોડી થઈ છે.
1 2 ને 3.
ખાલી 3 રૂપિયા જોડીનો ભાવ.
હા, બાજુ હાલો.
કેટલી જોડી કીધી?
107.
લખો ને.
બરોબર છે. તો 100 લખાવો, જો ઓછી હોય તો 100 લખાવો.
ભીંડામાં 40 રૂપિયા ભાવ પડ્યો, ભાવમાં સાથે લઈ લીધો છે. 40 રૂપિયાનો કિલો ભીંડો. ભીંડાના ભાવમાં તેજી વર્તાય છે એવું લાગે છે આજમાં. અહીંયા આગળ આપણે પ્રવીણભાઈ પાસે આવી ગયા છીએ. લીલું લસણના ભાવ જાણશું. શું ભાવ છે પ્રવીણભાઈ?
હા,
ભાવ કહો.
80 રૂપિયા ભાઈ.
80 રૂપિયા ભાવ છે. દેશી છે કે ઓલું?
અરે જે સારું લાગે.
80 રૂપિયાનો કિલો લીલું લસણ.
ભાઈ, લસણમાં વેચજો.
ગલકાના ભાવ
ગલકાના 30 રૂપિયા, 30 રૂપિયા ખાલી.
30 રૂપિયા ભાવ છે. આ હળદર
40 રૂપિયા.
40 રૂપિયા ભાવ છે. આંબા હળદર, લીલી હળદર. ફુલેવર 50 રૂપિયા ભાવ છે. સારી ક્વોલિટી કિલાના ભાવ. વટાણિયા સોળા 25થી 30 રૂપિયા ભાવ છે વટાણિયા સોળા, 25થી 30 રૂપિયા. અરવિંદભાઈ આવી ગયા છે. અરવિંદભાઈ, કોબીનો ભાવ કહેશો?
કોબી 20 રૂપિયા રાજુભાઈ.
20 રૂપિયા ભાવ પડ્યો છે કોબીનો.
દેશી કોબી છે.
દેશી કોબી છે, 20 રૂપિયા ભાવ પડ્યો છે. લીલી ડુંગળીનો ભાવ શું છે અરવિંદભાઈ? ડુંગળીમાં
15 રૂપિયા.
હે?
15 રૂપિયા.
15 રૂપિયા ભાવ છે લીલી ડુંગળી.
40 120 થાય ને આપી દો.
તુરિયા પડ્યા છે, સારી ક્વોલિટી. શું છે તુરિયાનો ભાવ છે?
તુરિયામાં ભાવ
70 રૂપિયા. 70 રૂપિયા ભાવ કે છે, સારી ક્વોલિટી, કિલોનો ભાવ. વાલોળ?
વાલોળમાં
આ વાલોળમાં 50 રૂપિયા ભાવ કે છે, સારી ક્વોલિટી છે એટલે. આમ એવરેજ ભાવ 30 થી 50. દેશી લહણ બોલો ભાવ? 50 થી 60 રૂપિયા ભાવ છે લસણમાં, 50 થી 60 રૂપિયા. કોથમરીનો ભાવ 10 રૂપિયા ભાવ પડ્યો છે કોથમરીમાં ઓપન, 10 રૂપિયાની કિલો. દૂધી છે સારી ક્વોલિટી, 15 રૂપિયા ભાવ છે સારી ક્વોલિટીમાં, 15 રૂપિયાની કિલો દૂધી. ભીંડો પીડો છે અહીંયા, ભીંડાના ભાવ જાણીએ, તેજી છે કે મંદી. 40 રૂપિયા ભાવ છે ભીંડામાં, સારા ભાવ છે આજમાં ભીંડાના. ફુલેવર? ફુલેવરમાં 40 રૂપિયા ભાવ છે. ક્વોલિટી પણ જોઈ લઈએ આપણે. આ છે ફુલેવરની ક્વોલિટી 40 વાળાની. કોબી? કોબીમાં ભાવમાં થોડો ઘટાડો છે, રોજ કરતા 15 રૂપિયા ભાવ પડી ગયો છે કિલોના, 15 રૂપિયાની કિલો. આગળ આપણે ટમેટા આવેલા છે, દેશી માલ લોકલ છે, એના ભાવ જાણશું. શું ભાવ પડ્યો છે? 30 રૂપિયા ભાવ પડ્યો છે, સારી ક્વોલિટી દેશી ટમેટા.
ક્વોલિટી જોઈ શકો છો તમે, આ પ્રમાણે ક્વોલિટી છે 30 વાળાની. આ છે દૂધી. શું ભાવ પડ્યા દૂધીમાં?
દૂધી 14 રૂપિયા ગયેલા.
14 રૂપિયાની કિલો દૂધી, આ ક્વોલિટી પ્રમાણે.
40 રૂપિયા. એમાં પાલક તાંદળિયા 5 રૂપિયા.
આ ભીંડામાં 40 રૂપિયા ભાવ કહે છે. ક્વોલિટી જોઈ શકો છો.
4 રૂપિયા નહીં આમ.
આ 42 રૂપિયા કહે છે આનો, 42 રૂપિયામાં. સેટા લાલ મરચા શું છે?
400 ધરી લે. લાલ મરચા 60 રૂપિયા.
60 રૂપિયા ભાવ છે લાલ મરચા
હાલો કાજીબા હાડી 21.
કિલોનો ભાવ. તુરિયામાં?
આધા ઘંટે કેટલી જોડી જમા? 57 57.
તુરિયા તુરિયા
58 58 ભાઈ છે. લઈ લે 4.5 લખ્યા. લઈ લે 4 રૂપિયા.
70 રૂપિયા ભાવ છે તુરિયામાં.
વાંધો બા હતા એક આમાં.
શેડિયા મરચા પીડા છે અહીંયા. શેઠ શેડિયામાં
બોલો શેડિયામાં. શેડીએ 50.
50 રૂપિયા ભાવ છે. લોકલ માલ છે, સારી ક્વોલિટી.
કાજીભાઈ ને 14 રૂપિયા આપી છે.
હું આપ્યું તાજળિયામાં?
ખોટું નહીં કહું છું. એ કાજીભાઈ, એ કાજીભાઈ, આ દૂધી હું ભાવ આપી તમને?
શું છે શેડિયા મરચામાં?
શેરડિયા મરચા એક નંબર માલ આવે 50 રૂપિયાના કિલો હોલસેલ.
50 રૂપિયા હોલસેલ ભાવ છે.
હોલસેલ ભાવ 50 રૂપિયા, એક નંબર માલ.
આ બોલર
હોલરમાં 40 થી 45 રૂપિયા.
40 થી 45 રૂપિયા છે. ક્વોલિટી જોઈ શકો છો.
40 થી 45 રૂપિયા.
વટાણા?
વટાણા પેન્સિલ વટાણા છે ભાઈ, એમપી પેન્સિલ વટાણા 60 થી 65 રૂપિયા પેન્સિલ વટાણા.
ભાવ 60 થી 65 રૂપિયા ભાવ છે હોલસેલ ભાવ કિલાના. આદુ?
આદુમાં 60 રૂપિયા.
60 રૂપિયા ભાવ છે આદુમાં કિલાના. લીંબુ આવેલા છે માર્કેટમાં, 15 થી 20 રૂપિયા ભાવ છે કિલાના ભાવ. 15 થી 20 લીંબુ.